ગુજરાતમાં ખેડૂત મહાપંચાયતના એલાનને પગલે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. બોટાદ જિલ્લાના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ કપાસના વેપારીઓ દ્વારા વજનમાં થતા કડદા વિરુદ્ધ ખેડૂતોનું ઉગ્ર આંદોલન હતું. જો કે પોલીસે દાવો કર્યો હતો કે આ આયોજન મંજૂરી વિના કરવામાં આવ્યું હતું. પોલીસની ટુકડી આ સભાને રોકવા માટે ઘટનાસ્થળે પહોંચતા જ ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસના વાહનો પર ભારે પથ્થરમારો કર્યો હતો.